તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. 16 સંસ્કારમાંનો બીજો સંસ્કાર પુંસવન સંસ્કાર આજે કરવા જઈ રહ્યા છીએ. એના માટે હું નાહી ધોઈને રેડી થઈ ગયો છું. મારે અને સપનાને હવનમાં બેસવાનું છે, એટલે અત્યારે ઉપવાસ કરવાનો છે બપોર સુધી, એટલે અમારે કંઈ ખાવાનું ન હોય, તો હું તો કંઈ ખાવા નથી, પણ હું વહેલો રેડી થઈ ગયો છું. તો ઓફિસે જઈને થોડીક વાર એડિટિંગ કરી. 7 વાગ્યા છે, 8 વાગે ગોરદાદા આવવાના છે, 7:30 થઈ ગઈ છે, અડધી કલાક જઈને આવું. જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
તાજગી હજી જે જોઈને આવી નથી, હજી ઊંઘ દેખાય છે તને. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
થઈ ગઈ બધી તૈયારી?
કમ્પ્લેટ.
ઓકે, ગઈકાલે જે સામાન હતો એ બધો હવે અહીંયા લાવ્યા.
દાદાનો સા કરવો રહ્યો એક ગોરદાદા આવે, પ્રકાશભાઈ એનો સા બનાવવો રહ્યો ના ખીરે બની ગઈ.
હા, ખીરે બને નાખી. તો તમે બહુ વહેલા ઉઠ્યા હશો.
4 વાગે.
લાગે ને સારું ઠંડુ લાગે બેટા, એ
હા, બસ હવે આ બાજુ લગાવી દે.
કેવું સારું છે હવે, ઠંડુ લાગે.
આ બાજુ આનથી ફાવે, લગાવી દે એ બાજુ. તું ઉતારી જા ગળે.
પીવાનું કીધું.
લે, ત્યાં થૂકાય કોઈ દી. આ બાજુ એટલે જ કહું છું, ગળામાં ટીપા પાડીને તો કાંઈ ન થાય, ફટાફટ થઈ જાય.
કઈ નહીં, આ પતાવી દે હાલ.
તો ગાઈઝ, કાકાની ફાઇનલી આવી ગયા છે ને આપણા ગોરદાદા આવી ગયા. હવે બસ બધી તૈયારી કરે છે અને હેતાંશ ઉઠી ગયો. તો હવનમાં બેસતા પહેલા ધોતી પહેરવાનું હોય અને કુર્તું પહેરી લઉં, અને ઉપર હમણાં જઈને હું કુર્તું પહેરી આવું અને સપનાને સાડી પહેરવાની હોય, તો ધોતી તૈયાર નહીં પહેરવાની, આવી રીતના જાતે બાંધીને પહેરવાની હોય. મને તો આવડતું નથી, દાદા પહેરાઈ દે છે. હાઈટમાં
જો કાકા, જો કાકા, જો.
કુર્તું કેવા કલરનું પહેરવાનું? જો કુર્તું પહેરવા જાય છે.
એક નાની ડીશ હોય એવી લઈ.
આજે ગૌરી વ્રત નો પહેલો દિવસ છે, તો જો ઉમરા પૂંજવા માટે ગૌરિયું આવી ગયું છે.
તો ગાઈઝ, ફાઇનલી કુર્તું પહેરી લીધું છે.
જગદ્ગુરુ ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર. મહેશ્વરાન સરસ્વતીમ પ્રણમ્યાદો સર્વકાર્યાર્થ સિદ્ધયેત. બંને જણા બોલો, સર્વ કાર્ય સિદ્ધયેત સિદ્ધયેત સિદ્ધયેત.
સર્વ કાર્ય સિદ્ધયે સિદ્ધયે સિદ્ધયે.
હે પ્રભુ, તમે મારા નારાયણ છો.
તમે મારા લક્ષ્મીજી છો.
કોઈ પણ કૃતિ પાછળનો હેતુ સ્પષ્ટ હોવો જોઈએ. આજે અમે કરીએ છીએ, શું કરવીએ છીએ આપણને ખબર હોવી જોઈએ, બરાબર? યુટ્યુબ પર છે કે અત્યારે હવે નવું નવું ગર્ભ સંસ્કારનું આવ્યું છે, બરાબર? એ ઇલોજિકલ વાત છે, બરાબર? અને આપણા ધર્મમાં ઇલોજિકલ વસ્તુઓ કોઈ છે જ નહીં, બધું લોજિકલ છે.
તુરિયા વધારજો.
બસ આપણને સમજવાનો ટાઈમ નથી. બુદ્ધિમાં હજાર વખત ઘોળાય, રિપીટ થાય ત્યારે એ હૃદયમાં સ્થિર થાય. હૃદયમાં પાછું હજાર વખત ઘોળાય ત્યારે એ લોહીમાં ભળે. પછી ગુણ, એ વિચાર લોહીનો ગુણ થઈ જાય અને લોહીમાં ભળેલો જે ગુણ છે એ તમારી આવનારી પેઢીમાં બાય ડિફોલ્ટ. ઋષિઓ ઘસાય, સંતો મહાપુરુષો ઘસાય, ભગવાન આપણા માટે દિવસ રાત ઘસાય, તો એ બધા આપણા માટે પવિત્રતાની વ્યાખ્યામાં આવે. હવે તમે બે જણા પૂજા કરવા બેઠા છો ત્યારે ભગવાન ક્યારે એમ કે આ બે જણા પવિત્ર એમ
દિલથી ચોખ્ખા હોય થઈ પૂજામાં બેસે
આપણે ભગવાન માટે ઘહાવી તો બરાબર.
તો
મારા મન બુદ્ધિ, મારું શરીર, મારું ખિસ્સું ભગવાનના કામમાં ઘસાય તો જીવનમાં પાવિત્ર ઊભું થાય ને આવું પવિત્ર જીવન ભગવાનને ગમે. વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. મીન દિવ્ય દિવ્ય સંપ્રદાયકમ કલોમલોપભારહાર સર્વતીર્થનાયકમ સુમત્સ્ય કચ્છ નક્ર ચક્ર ચક્રપાણિ શર્મદે ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે.
દાદા કહે કે પેલા જમાનામાં ફોટા ઉપર પૈસા લેતા, ત્યારે હવન કરે ને તે એક ફોટાના પૈસા હોય, કેટલા પૈસા દેવાના. ત્યારે આ પોઝ એવો હતો ને કે આ બધા પડાવતા કે હવન કર્યો, પૈસા ટૂંકમાં ફોટા ઉપર હતા, ત્યારનો આ પોઝ છે.
એટલે ગર્ભ સંસ્કારના ચારે ચાર સંસ્કારમાં પ્રધાન દેવ બ્રહ્માજી છે. તો બ્રહ્માજી દાદાનું સ્મરણ કરવાનું. નમસ્તે શતે તે જગત્કારણાય નમસ્તે ચિતે સર્વલોકત્રયાય. તમારા ઘરે જ્યારે આવા શુભ પ્રસંગ હોય ને ત્યારે સૌથી વધારે રાજી કોણ થાય? તમારા પિતૃઓ રાજી થાય, બરાબર? એમાંય તમે એને કૃતજ્ઞ બુદ્ધિથી યાદ કરો તો એ આપણને ખૂબ આશીર્વાદ આપે. જેના પિતૃઓ અસંતુષ્ટ હોય ને પહેલા આ બે જગ્યાએ ફટકો મારે. તમે ગમે એટલી મહેનત કરો બે પાંદડે ન થવા દે, અને કાં તો પછી ગમે ત્યાં વંશ અટકાવીને ઉભા રહે. એટલે પિતૃઓની કૃપા જોઈએ, બરાબર? એટલે તમારા સ્વર્ગમાં ગયેલા ત્રણ પેઢીના પિતૃઓ કયો, તમારા દાદા તો છે, બરાબર? એના બાપુજી શિવરાજ દાદા, એના બાપુજી.
શિવરાજ
આની ખાખરાની ખબર નહીં,
બધા લાકડા છે ઈ.
આમાં ખેર લખ્યું છે પણ ખેર આ ન હોય, ખેરનું લાકડું લાલ હોય.
લાલ જેવું જ છે, કાચું હોય આમ.
ઈ બધું ટીગરિયા મારી દેવાનો હોય, બાકી કોણ જોવા અત્યારે કોને ખબર પડે છે?
આપણે તો કંપની ઉપર હાલવું પડે. આ આંકડો
અઘેડો અઘેડો આવો હોય એટલે કહું છું, સુરતમાં છે ને ધંધો કરતા આવડવું જોઈએ. નવગ્રહના સમિત હોય, ગ્રહ શાંતિ કરે ને એટલે સૂર્યનું સમિત આંકડો છે, પછી ચંદ્રનો ખાખરો, પછી મંગળનો ખેર, બુધનો અઘેડો, ગુરુનો પીપળો, શુક્રનો ઉમરો, શનિનો ખીજડો, રાહુનો દર્ભ અને કેતુનો ધરો. એટલે હવનની અંદર એ ત્રણેય આ નવે ઔષધિવાળા સમિત હોમાય. ઓમ ગંગ ગણપતયે સ્વાહા.
સ્વાહા.
તમ ખોડલ દિવ્યે પ્રજાપતયે પ્રજાપતયે ઓમ પ્રજાપતયે ઓમ પ્રજાપતયે
સ્વાહા. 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 સીમંતિની તું વીર
તું વીર અને પરાક્રમી સંતાનને
તું અને તું પરાક્રમી સંતાનને જન્મ આપવા મજબૂત મનની મજબૂત હૃદયની થા.
જન્મ આપવા મજબૂત મનની મજબૂત હૃદયની થા.
પ્રસન્ન ચિત્તની બાદ, બરોબર? વિહાવાનો પ્રોગ્રામ બંધ રાખવાનો હવે.
બબ્બે વહુના હાહુ મજામાં ને?
હા હો.
આનું નામ શું પાડ્યું?
હેતાંશ.
હેતાંશ. ઓહો, કર્ક રાશિ હો.
પછી યુટ્યુબ ઉપર આવશે તારો વિડીયો.
હા, તાર જોવાનું છે લે.
વિડીયો આવશે, આ યાદ રાખ, તારો વિડીયો આવશે.
વિડીયો આવશે પછી તાર જોવાનું.
એ ગોરદાદા ક્યાંય શરમાય નહીં. ગોરદાદા દીકરી કેમ શરમાય છે?
હે,
કાંઈ શરમાતી નથી.
નાની છે કા?
ઓમ સુપર્ણોસી ગુરુત્વામ ત્રિવૃત્તિ શિરો ગાયત્રી. બસ, હવે પાછી થાળી લ્યો. ગચ્છસ્વપતઃ. હવે પંજો આખો પેટ ઉપર રાખો.
ડ્યુટીનો ભાગ સેન્ટર આવવો જોઈએ.
એવી રીતે પેટ ઉપર રાખો. બોલો ઓમ હિરણ્યગર્ભાય નમઃ.
ઓમ હિરણ્ય ગર્ભાય નમઃ.
ઓમ પ્રજાપતયે નમઃ.
ઓમ પ્રજાપતે નમઃ.
ઓમ ત્વષ્ટ્રે નમઃ.
ઓમ
ત્વષ્ટ્રે નમઃ.
ત્વષ્ટેય નમઃ.
ટીપે ટીપું નીચોવાનું ગળા
માથું હજી માથું આમ કરી નાખ તો જ જાય, નકર નહીં જાય.
અદભ્યઃ સમૃતો ભૂતિર્દેવસાશ વિશ્વકર્મા સમવર્તાગ્રે તસ્ય ત્વં વિદૃસ્મદેતિર્મર્તસ્ય દેવત્વં જાનમગ્રે.
છેક નસકોરા પાસે લઈ જા બેટા, અને દબાય થોડું. હા, ગળામાં આવી ગયો. બસ લે, બસ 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 બસ, વધારે નહીં. પાણી આપી દો, એક પાણી, એક ગુડલો પાણી આપી દો.
પાણી આપો.
જેને કહેવાય ને કે એવું દૂષિત વાતાવરણ હોય, પ્રદૂષિત વાતાવરણ હોય, ધુમાડાઓ બહુ ઝાઝા નીકળતા હોય મિલના, એવી જગ્યાએ જવાનું નહીં. રેસ્ટોરન્ટમાં જમવા જવાનું નથી, બરોબર?
વિધિ ચાલુ છે.
5-25 લોકોની ખરાબ દ્રષ્ટિ પડી હોય, અન્ન ખવાતું નથી. પાણીપુરી ખાવાનો પ્રોગ્રામ બંધ રાખવાનો, બજારું નહીં ખાવાની, ઘરે ખાવાનું મન થાય, બરોબર? ખાસ કરીને ગાયનું દૂધ, ગાયનું ઘી, ગાયનું માખણ, ગાયનું દહીં વિશેષ પ્રકારમાં લેવાનું. તમામ પ્રકારના કઠોળ શાકભાજી લેવાનું, બરોબર? હમણાં લીલોતરી ઓછી ખાવી, ચોમાસામાં લીલોતરી નથી ખાવાની, બરોબર? કઠોળ વધારે ખાવાનું. ભગવદ્ ગીતા, રામાયણ, પછી ભાગવત, આ બધા પુસ્તકો વાંચવાના. નોવેલ ખોટી કે વાર્તાઓ કાવી વાંચવાની, ભૂત પ્રેતની વાર્તા વાંચવાની પણ નહીં. અને રાણા પ્રતાપ, શિવાજી વા વીર તેજસ્વી, નચિકેતા, પ્રહલાદ, ધ્રુવ, નભગ, આવા બધા રાષ્ટ્ર ભક્તો જેવા થઈ ગયા, બધાના ચરિત્ર વાંચવાના. રોજ ચિંતન ઓફિસેથી અડધો કલાક વહેલા આવી અને ગ્રીનરી બંને ફરવા જવાનું. હું વાતો કરશો બંને જણા? આપણા ઘરે બાળ મુકુંદ આવશે અને કઈ રીતે ઉછેરશું, કઈ રીતે એને શ્લોકો શીખવાડશું, કઈ રીતના એનું ચારિત્રનું ઘડતર કરશું, કેવા કપડાં પહેરાવશું, આવી ચર્ચા કરવાની. વહેલો આવજે અને ગ્રીનરી ફરવા લઈ જજે, બરોબર? અને બંને અઠવાડિયે ગીતા સાંભળવા જવાનું, એ પણ તમારા માટે નહીં, તમારા ઘરે જે જીવ આવે છે ને એના માટે સાંભળવાનું છે. પ્રહલાદ છે, એનો પિતા હિરણ્યકશિપુ રાક્ષસ હતો, જડવાદી હતો, બરોબર? પણ પ્રહલાદ ભક્ત અંતઃકરણનો થયો. એનું કારણ કે ગર્ભાવસ્થા દરમિયાન એની માતા કયાધુ નારદના આશ્રમમાં રહી અને ભક્તિપૂર્ણ વાતાવરણ મળ્યું, એટલે ભગવાનના લાડક્યા દીકરા નામમાં પહેલો નંબર પ્રહલાદનો
પહેલા ટ્રાઇમેસ્ટર પછી શરૂઆતના મહિનાઓમાં છે ને કોઠે જેટલી ટાઢક હોય ને એટલા ગર્ભ મૂળ વ્યવસ્થિત મૂકે ને એનો વિકાસ બરાબર થાય. એટલે બ્રાહ્મી ઠંડી છે, સાથે સાથે બ્રાહ્મી છે ને એ બ્રેન પાવર સ્ટ્રોંગ કરતું ઔષધ છે. યાદશક્તિ બાળકની વધારે, બુદ્ધિશક્તિ, નિર્ણય લેવાનો જે જજમેન્ટ પાવર છે ને એ બાળકનો સ્ટ્રોંગ બને. બ્રાહ્મીનો સ્વાદ કેવો હોય તો કે હાવ મોળી ફીકી હોય, કોઈ સ્વાદ હોય નહીં બ્રાહ્મીનો. એટલે આમાં એક વાટકામાં એક ચમચી બ્રાહ્મી નાખવાની. આ સૂંઠમાં છે ને એવડી ચમચી. તમારી જે પ્રકૃતિ હોય કફ વાત પિત્ત એનો દોષ બાળકને લાગે, એટલે એ ત્રણેય દોષના શમન માટે અડધી ચમચી સૂંઠ નાખવાની. સૂંઠનો સ્વાદ કેવો છે એ તમને ખબર જ છે. સૂંઠ આમ તાસીરે ગરમ છે, પણ ખીર હારે ખાવાથી ગરમ પડે નહીં, એટલે અડધી ચમચી સૂંઠ નાખવાની. અને ગળો છે, ગળો તે છે ઠંડી, અને હારવાર બાળકનો હવે દેહ બનવાનો, એનો બાંધો બનવાનો શરૂ થાય તો એનો બાંધો મજબૂત બને, નક્કર બને, કોકને ઢીકો મારીને આવે તો પાડીને જ આવે, એટલા માટે અડધાથી અડધી ચમચી, અડધાથી ઓછી ગળો નાખવાની. ગળો સ્વાદમાં કડવી છે, પણ ખીરમાં થોડીક છે ને હાકરનું પ્રમાણ વધારે રાખવાનું, એટલે ઔષધિના સ્વાદ દબાઈ જાય.
ભુંજતે તે ત્વગં પાપા ये પચન્ત્યાત્મકારણ.
અમે તમને ક્યારના ગોતવી છે, તમે ક્યાં છો?
અહીંયા જ હતો.
અમે તમને ક્યારના, અમે તમને 2 દિવસ ગોતતા હતા પણ તમે કઈ મળતા નહોતા.
ઘરે ગયા હતા?
હા.
ઘરનું એડ્રેસ ક્યાંથી મળ્યું?
એક છોકરા આપ્યું પાછળથી.
આ એક છોકરાએ આપ્યું હતું.
અહીંયાનું ક્યાંથી મળ્યું?
અહીંયાનું તો ફોનમાંથી.
આયાનું તમારા ફોનમાં જ તે.
અને રહેવાનું ક્યાં?
આપણે આ યમુનાનગર શિવલા સ્કૂલ બાજુ.
યમુનામાં.
તો ત્યાંથી સાયકલ લઈને આવ્યા. બધા વિડીયો જોવો મારા.
હા, ડેઈલી.
જોઈ અમારે અમે તમને કેટલા લાઈક કરેલા.
ચાલો, thank you. ઓકે, જોઈ લઈએ હો.
ઓકે.
ચાલો, આ તમે સાથે છો બધા?
હા, ના, અમે
અલગ છો?
અમે ત્રણ જ છીએ.
ઓકે, એ દવાખાને ગયો છે. ગાઈસ, તો થયું એવું, પેલા તમારા ચશ્મા બદલાઈ ગયા. બદલાઈ ગયા એટલે કઈ મંદિરે ગયો ને બદલાઈ ગયા એવું નથી. હા
એણે આજે સવારમાં કુર્તું પહેર્યું હતું અને કુર્તું કાઢી ઈ બેડ પર મૂકી દીધા, પછી એનો ને એનો પગ અડી ગયો તો ચશ્મા તૂટી ગયા, તો જૂના પહેરવા પડ્યા.
હા, કદાચ મારા ફેવરેટ ચશ્મા હતા, કદાચ નહીં હતા જ તે. અને આ વસ્તુ કદાચ સપનાથી થઈ હોત તો,
તો બહુ ખીજાત મને.
પણ આપણાથી થઈ એટલે નો ખીજાણા.
એવું જ બધાને એવું જ હોય, પોતાના જ ભૂલ થાય ને તો કોઈ કાંઈ ન કે, પણ બીજાથી જો એ વસ્તુ થઈ હોય ને તો પછી એનું આવી બને.
બધાને એવું જ થતું હોય, થાય તો થાય એવું થયું. પણ શીખ મળી ગઈ કે કદાચ કોઈથી ભૂલ થાય તો એનાથી ભૂલમાં જ થયું છે, હાથે કરી નથી થયું, એટલે કાંઈ નહીં, થઈ ગયું છે, હાલો હવે શું કરશું એ પ્રોસેસ.
હાથે કરી નથી કર્યું.
તો અત્યારે મેં હાલમાં નવા ચશ્મા પહેર્યા છે, નવા નહીં પણ જૂના ચશ્મા પહેર્યા છે. અને જે મારા ચશ્મા છે એ કાચ તો સારા જ હતા, ફ્રેમ તૂટી ગઈ હતી, તો ફ્રેમ મેં નવી લીધી છે. સાંજે હમણાં પાછો ફોન આવી જશે એટલે ફ્રેમમાં ફિટ થઈ જશે, એટલે એ નવા ચશ્મા આવી જશે. પછી થયું કેવું બીજી વસ્તુ, અત્યારે સાંજના 7 વાગી ગયા છે. સવારે હું ઉઠ્યો તો વહેલો, ગઈકાલે વહેલો હોઈ ગયો હતો એટલે સવારે વહેલો ઉઠી ગયો. જે દિવસે હું સવારે વહેલો ઉઠું, મેં કીધું હતું જૂના મિત્રોને ખબર હશે કે જે દિવસે વહેલો ઉઠું ને એ દિવસે મને માથું દુખે. તો માથું બહુ દુખતું હતું હવન પૈતા પછી,
એ પ્લસ વહેલા ઉઠ્યા હતા, પ્લસ ભાખરી નહોતી ખાધી. અમારે એને ભાખરી ખાધા વગર તો હાલે જ નહીં.
હાલે જ નહીં, માથું દુખે.
ભાખરી ન ખાય ને એટલે એને માથું ચડે,
એટલે એનુંય માથું દુખ્યું. અને ચશ્મા જો નો ચશ્મા પહેરતા હોય ને ખબર હોય કે ચશ્મા આવી જાય પછી માથું દુખે. કદાચ ચશ્મા તમે નવા લ્યો, નવા પહેરો ત્યારે તમને માથું દુખે, અને ચશ્માવાળા જો ચશ્મા ન પહેરે તોય માથું દુખે. તો ત્રણનું કોમ્બિનેશન ભેગું થયું અને મને બહુ જ માથું દુખ્યું, બહુ એટલે બહુ જ. એટલે હવનમાંથી ઊભા થઈને હું ત્યાં બેડ ઉપર સૂઈ જ ગયો હતો. પછી ડાયરેક્ટ મેં તો ચશ્મા વગર નહીં હાલે, એટલે માથું દુખતું છતાં હું ચશ્મા મારે જવું પડે એમાં તો હું ચશ્મા નવા ફ્રેમ લઈ આવ્યો. એટલે મને માથું દુખતું હતું. પછી બપોરે તરત જ જમી લીધું હતું, પણ એનાથી ઉતર્યું નહીં. અને સપનાએ મને આદુવાળી ચા બનાવી દીધી. ચા એવું છે ને, ખબર નહીં કેમ ચા પીવે એટલે કોઈ પણને માથું દુખતું હોય એ ઉતરી જાય. મને સેમ ઉતરી ગયું.
ઉતરી જાય.
અત્યારેનો સમય છે 7 વાગ્યાનો છે, મને લાગી ગઈ છે પાછી ભૂખ. બપોર જમવામાં મારે ધીમે ધીમે ખાવું હતું, અને પણ બધા મહેમાનો હતા, સપનાના પપ્પાની હતા ને ભાભીના પપ્પાને એ હતા. તો મહેમાનો સાથે બેઠો હતો, તો ત્યારે ખાલી મેં ડીશનો વિડીયો ઉતાર્યો હતો, એ અત્યારે તમને ડીશ સ્ક્રીન ઉપર દેખાય છે. અને પછી મારે ધીમે ધીમે ખાવું હતું, પણ બધાએ સ્પીડમાં ખાઈ લીધું, છતાં હું છેલ્લે સુધી એકલો બેઠો હતો અને મેં ખાધું. પણ તોય એટલું બધું હું ખાઈ ન શક્યો, કેમ કે બધાએ ભાત ખાઈ લીધા ને ત્યારે જ મેં ભાત ખાવાની શરૂઆત કરી હતી. એ હું સ્પીડમાં હતો એટલે થોડીક મને લાગી છે ત્યારે ભૂખ. અને આવો હતો આજનો દિવસ. બપોર પછી કન્ટિન્યુ માથું દુખ્યું, એડિટિંગ એ થયું નથી, તો મારે ત્યાં હજી જવાનું છે, પતાવવાનું છે. આજના મિની વ્લોગ એ નથી આવ્યા, વિડીયો પછી આવશે, પણ આજ જે દિવસે ઉતારું છું એ દિવસે વિડીયો નથી આવ્યા, કેમ કે મિની વ્લોગ હું સેમ ડે એડિટ કરીને મૂકું છું, એટલે વ્લોગ એ જાજો ઉતરો નથી. પણ વિડીયોને લાઇક કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો હવે હેતાંશને એ બધા આવે છે, અને હા હેતાંશને શું થયું એ કહેવાનું બાકી છે, તો એ સપના કહી દેશે.
હેતાંશને એવું છે, હેતાંશ થોડોક સ્ટ્રોંગ છે ને એટલે બીમાર પડે ને તો ખબર ન પડે, પણ એ 2 દિવસ ઢીલો પડી ગયો છે. તો કાલે એને દાંતનું બતાવવા લઈ ગયા હતા, કેમ કે દાંતમાં થોડોક એવો સડો બેઠો છે, તો એ બતાવવા લઈ ગયા હતા. એ ડૉક્ટરે એવું કીધું કે એને ઇન્ફેક્શન છે. તો પછી એને લઈ ગયા એ જે એની ફાઇલ છે નાનેથી હિતેન્દ્ર શાહની, તો ત્યાં લઈ ગયા ને તો એમ કીધું કે વાયરલ ઇન્ફેક્શન છે.
તો ગળામાં ચાંદા પડ્યા છે, તાવ આવે છે, એવું બધું છે અને આખા શરીરે ઝીણી ઝીણી ફોડલી નીકળી છે.
અને ઈ ફોડલી હથેળીમાં છે, પગના તળિયે છે ને વાહે ઝાઝી છે એમ, બાકી બધે શરીરમાં છે જ તે બિયાવાળી ફોડલી નીકળે છે. તો એવું છે. પણ અત્યારે હાલમાં એ રમે છે પણ બોલી નથી શકતો, એટલે વ્લોગ 2-3 દિવસ હેતાંશ વ્લોગમાં નહીં આવે.
આજે સવારથી એણે કાંઈ જ નથી ખાધું, ખાલી એક એપલ અને અડધો વાટકો દૂધ.
ફોડલી થઈ છે, ઓલા મોઢામાં ચાંદા પડ્યા છે એટલે કંઈ ખાઈ નથી શકતો, પણ અત્યારે રમે છે, ટાઈમ જાય સારું છે. સ્કૂલમાં હમણાં એને મેડમને કહી દીધું છે નહીં આવે એટલે રજા છે. ચાલો તો હું ફટાફટ પેલા નાસ્તો કરી લઉં ને પછી સાંજે મળીએ આપણે. સાંજ તો થઈ ગઈ છે, પણ હમણાં દિવસ તો મોડો હાથમાં છે, 7 વાગી ગયા તો એ જે અંજવાળું જ છે ફૂલ, પણ પછી મળીએ આપણે જમ્યા પછી. અમારે છે ને બહાર જવાનું થઈ ગયું હતું તો બહાર જઈને આવ્યા અને અત્યારે વાગી ગયા છે રાતના 12 વાગ્યા છે. તો ત્યાં કાંઈ બ્લોગ ઉતરો નહીં, એમ બધા દોસ્તા દોસ્તાર જ આમ ભેગા થયા હતા. હવે સૂઈ જઈએ. એ પહેલાં આ મારા બાજુમાં જે વિડીયો દેખાય ને એ છે સાડીનો નવો સ્ટોક આવી ગયો ને ત્યારનો છે. હાલમાં અસલીમાં નવો સ્ટોક આવી ગયો છે, એની રીલ્સ મેં મૂકી દીધી છે. તો નવો સ્ટોક તો આવી ગયો, પણ પહેલાં જ્યારે નવી સાડીનો સ્ટોક આવ્યો ત્યારે વ્લોગ ઉતારેલો. એ બાજીનો વિડીયો સજેસ્ટ કરું છું, એ જોઈ લેજો. અને જે જે મિત્રોને સાડી લેવી હોય એ ફટાફટ આવતા રહેજો અને બની શકે તો ફોન કરીને આવજો, કેમ કે હમણાં બહુ ટ્રાફિક થઈ જાય છે, તો આખો દિવસ એમાંય વહી જાય છે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા આવીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.